आपने तमारो हिंद के तमार नाम होंगे दुःख मारो नाम राज मकवाना याद मोरी ताई राज राजू भाई पुंजा भाई मकवाना आप क्या गाँव की आप

நம்ப okay.

દુકા પોલિટિશિયન બીજ જમાદાર નું નામ શું છે આમાં અનિલભાઈ છે દુમનિયા અનિલભાઈ આપણા મિત્ર થાય છે આમ બહુ દૂરના એટલે બીજ જમાદાર તમારા તનમાં તમારા આકરૂના બીજ જમાદાર ને અત્યારે નથી પહેલા હતા પણ અત્યારે ફરજ તો નિયજ નિભાવે છે દુડુ પોલીસ છેમાં બાબા જ ફરજ નિયજ બજાવે હા તો બોલો 9251

ચોપન પાંચ સત્તાવન હા હવે ready હાલો એનું નામ શું કીધું બીજા અનિલભાઈ આ બોગડા વધારવાનું કેટલીક વાર છે બસ હજી લગભગ હજી અડધી કલાક જેવું છે અડધી કલાક હા કઈ વાંધો નહીં

અને આ બધા ને પાખણના નીના વિરોધમાં છે તો મારા ગામમાં કોઈ એવો એક્ટિવ વ્યક્તિ નથી સમજ્યા તો बाजूમાં ચડે આવ્યો વાંધો વાતો મને તમારો ફોટો મોકલો અને આના મોકલો ઓકે અમે તમારો ફોટો ને નીને વિડિયો મોકલો એ અને આ ભીમજી ભાઈનો ફોટો મોકલજો બનો ત્યાં હું છું જamba હા હેલો હેલો અજી હા નમસ્કાર આપણે PSI બારિયા સાથે બોલું છું હા ગામ વાલ્મિકી સમાજમાં માતાજી નો માંડવો છે બે ચાર બોકડાની બલી ચડાવે છે તો આપના બીજ જમાદાર ના આદેશ આપી બોકડા ની જીવ બચે એવો કાર્યક્રમ કરવાનો એના માટે

તમારો અવાજ આમ કઈ સમજાતો નથી થોડું થોડું સમજાય શું બોલાતું નથી સાહેબ રામોદ ગામ છે ને રાજકોટ જિલ્લાનું એક જ મિનિટ હું વરજી લખી હો આ વખતે મોબાઈલ નંબર બોલો તમારો મોબાઈલ નંબર મોબાઈલ જીરો સત્તર ત્રેવીસ જીરો સત્તર ત્રેવીસ સામાજિક કાર્યકર ઉપરથી સામાજીક કાર્યકર કાર્યકર మనసుఖ భా గోవిందనసూడ తల్ సాగ జిలో రాజకోట జిల్ రాజకోట జ

ચડાવાવા માં આવે છે અત્યારે હાલ ચાલુ છે એટલે બોકડા જે હાલ જીવંત છે આવે છે હા ચાલુ છે જેથી આપ સાહેબને હાલ ચાલુ છે જેથી આપ સાહેબને ટેલિફોનિક આપ સાહેબને ટેલિફોનિક ટેલિફોનિક ફરિયાદ આપું છું ફરિયાદ આપું છું

અરે હું ન્યા ગયો વિડીયો ઉતારવા તો એ લોકો એ મને બાર કાઢ્યો અને મારા પપ્પા ને ફોન કરીને કહી દીધું એટલે આમાં કેવું હોય કે મારા પપ્પા ની લોકો રે ને એ બધું આમાં માને ખાલી પણ એ આવું બધું નહિ પણ એમને કે ખોટો આ ગામ માં ગામ બીજા ને બધા ને અમારે વિવાદ થાય છે એમ ની યાર એ વિડીયો ઉતારવા ગયો હા વિડીયો ઉતરો કે ઉતરો નથી વિડીયો ઉતારવા જ ન દીધો અંદર જવા નથી તો મને ન્યાસી નથી બહાર કાઢ્યો કે મારા માતાજી ને કામ ચાલે ને આમ ને તેમ એમ કરી હવે નંબર એના મળ્યા કે નંબર એ મળે અંદર જ નથી જવા દેતા દરવાજો બંધ કરી નાખ્યો અહીંયા થી બહાર થી હું ત્યાં જ બેઠો છું બહાર પોલીસ ની ગાડી આવે હો અત્યારે આવે છે હા હા તો વાંધો ને પણ મારું આમાં છે ને બહુ નામ ના આવે કારણ કે આમાં કેવું છે કે નામ આવશે ને તો મારે ખોટા મારા પપ્પા જોડે ઝઘડો થશે

Yeah!